લોકશાહીના પાવન પર્વની ઉજવણીના ભાગરૂપે સુરતમાં સ્પોર્ટ એકેડમીના વિવિધ પ્રમુખોએ મતદાન કરવા અપીલ કરી છે. લોકશાહીનું પાવન પર્વ સમગ્ર દેશ જ્યારે ઉજવવા જઈ રહ્યો છે, ત્યારે સુરતમાં અને નવસારી લોકસભાના વિસ્તારમાં મતદારોને સૌથી વધુ મતદાન કરવાના અપીલ સાથે સુરતના સ્પોર્ટ એકેડમીના 17થી વધુ સ્પોર્ટ પ્રમુખ અને વિવિધ ક્ષેત્રના રમતના રમતવીરો એક બાઇક રેલી અશ્વિન એટી કોલેજથી પાલ અડાજણ વિસ્તારમાં ફરી. ખાસ કરીને નવસારી લોકસભાના મત વિસ્તારમાં સૌથી વધુ મતદાન થાય એ હેતુથી નવસારી લોકસભાના મત વિસ્તારમાં એક આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં રમતવીરો હાજર રહ્યા હતા. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, Surat.
Kamlesh seller, Surat district જુદા જુદા સ્પોર્ટ્સ એસોસિએશનના હોદ્દેદાર મિત્રો, એના ખેલાડી મિત્રો અને કોચિસ મિત્રો, આજ રોજ જે ભારતીય વર્ષની સૌથી મોટી વિશ્વની લોકશાહી પર્વ છે, એનું મતદાન છે 7મી તારીખે. મોટામાં મોટી સંખ્યામાં મતદારો આમાં ભાગ લે તેના માટેના અભિયાન માટે આ સ્પોર્ટ્સના વિરલાઓ અપીલ કરવા માટે, લોક જાગૃતિ માટે આજની રેલી આકારે એસવીએનઆઈટી સર્કલ પરથી નીકળીને ગેલેક્સી સર્કલ, ગૌરવપથ વગેરે વિસ્તારમાં ફરીને મા અન્નપૂર્ણા મંદિર પર જશે. જુદી જુદી 24 જેટલા એસોસિએશનો જે આપણા ત્યાં કાર્યરત છે અને તેના ઘણા નેશનલ પ્લેયરો, સ્ટેટ ખેલાડીઓ આ રેલીમાં ભાગ લઈ રહ્યા છે અને મતદારોને ખૂબ મોટી સંખ્યામાં મતદાન થાય તેના માટેની આ એક સારો પ્રયત્ન અમારા જે કોચિસ મિત્રો છે, એના આગેવાન મિત્રો છે, તેના સાથ સહકારથી કરવામાં આવી રહ્યો છે. અંદાજિત જે કંઈ રેલીમાં છે 150થી 200 લોકો આજે આ રેલી આકારે નીકળ્યા છે અને આજુબાજુના જે રહીશો છે જે રૂટના, તેને મતદાન આપવા માટેની પેમ્પલેટ વગેરે વિતરણ કરીને એને લોક જાગૃતિ કરવું છે. 7મી તારીખે આ આપણી વિશ્વની સૌથી મોટી લોકશાહી છે, તો એમાં આખા વિશ્વના દેશોમાં એક મેસેજ જાય કે મહત્તમ લોકો પોતાનો વિચાર મતદાન મથક લગી જઈને પહોંચાડે, અભિવ્યક્ત કરતા હોય છે. એની પરંપરા, એનો વિચાર વધારે પ્રભાવિત થાય તેના માટેનો આ આયોજન રેલીનું કરવામાં આવ્યું છે.